રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી BhaviDarshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી આ ચેનલ પર તમને ભવિષ્યના રહસ્યો, જ્યોતિષશાસ્ત્રનું ઊંડું જ્ઞાન અને તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવવાની પ્રેરણા મળશે. અમે અહીં તમને સરળ ભાષામાં રાશિ ભવિષ્ય, જ્યોતિષ ઉપાય અને આધ્યાત્મિક માર્ગદર્શન આપીશું, જેથી તમે તમારા જીવનના દરેક પાસાને વધુ સારી રીતે સમજી શકો અને સકારાત્મકતા સાથે આગળ વધી શકો. તો જોડાઈ રહો અમારી સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલ પર અને ચાલો સાથે મળીને ભવિષ્યના માર્ગને પ્રકાશિત કરીએ. જુલાઈ બે હજાર પચીસ કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ નું માસિક રાશિફળ. તેમની મુખ્ય ઝલક જોઈએ તો જુલાઈ બે હજાર પચીસ કર્ક રાશિના જાતકો માટે એક આશાવાદી અને પ્રગતિશીલ મહિનો લઈને આવશે. આ મહિનો તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરશે અને પરિવારમાં સુખ, શાંતિ તથા ઉન્નતિનો અનુભવ કરાવશે. આર્થિક મોરચે પણ તમે વધુ વિચારશીલ અને વ્યવસ્થિત બનશો. ઘરેલું સુખ સુવિધાઓમાં વધારો થશે, પરંતુ તમારી માનસિક શાંતિ અને શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અત્યંત અનિવાર્ય રહેશે. નોકરી તેમજ વ્યવસાય. નોકરી કરતા જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ સ્થિરતા અને નવી તકોનો સંકેત આપી રહેલો છે. તમને કાર્યક્ષેત્રે નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતા અને કાર્યદક્ષતાને ઉજાગર કરશે. તમારા બોસ અને સિનિયરો સાથેના સંબંધો સુમેળભર્યા રાખવા અત્યંત જરૂરી છે. તમારી શાંત અને સમજદારી ભરી વાણી અને વર્તન તમને કાર્યક્ષેત્રે ઘણો લાભ અપાવશે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું તમારા માટે હિતાવહ રહેલું છે. વેપારીઓ માટે આ મહિનો પ્રગતિશીલ સાબિત થઈ શકે છે. ખાસ કરીને જો તમે પારિવારિક વ્યવસાય સાથે જોડાયેલા છો તો આ સમયગાળો તમારા માટે અત્યંત શુભ રહેશે. નવા ભાગીદારીના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્યમાં તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. અઢાર જુલાઈ પછીનો સમય નવો ખર્ચ કે રોકાણ કરવા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો તમને લાંબા ગાળે ફાયદો અપાવશે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો જુલાઈ મહિનામાં તમારી આવક સામાન્ય રહેશે, પરંતુ ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. અનિયોજિત ખર્ચાઓથી બચવા માટે બજેટ બનાવીને ચાલવું હિતાવહ રહેશે. આ મહિને ઘરેણાં પર સુધારણા અથવા નવા વાહન સંબંધિત ખર્ચ થવાની સંભાવના રહેલી છે. જોકે આ ખર્ચાઓ લાંબા ગાળે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જુલાઈના બીજા અઠવાડિયામાં તમારા જૂના કોઈ અટકેલા લેણદેણા પણ સેટલ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પ્રેમ અને પરિવાર. વિવાહિત જીવનમાં મધુરતા જળવાઈ રહેશે, પરંતુ તમારા જીવનસાથીની લાગણીઓને સન્માન કરવું અને તેમની વાતને મહત્ત્વ આપવું અત્યંત જરૂરી છે. એકબીજા પ્રત્યેનો આદર અને સમજણ તમારા સંબંધને વધુ ગાઢ બનાવશે. પ્રેમ સંબંધોમાં નાની મોટી અસહમતિ આવી શકે છે, પરંતુ સમયસર અને ખુલીને વાત કરવાથી તેને સહેલાઈથી સુલઝાવી શકાય છે. ગેરસમજણથી બચવા માટે પારદર્શિતા જાળવવી. પરિવારમાં નાની મુસાફરી અથવા કોઈ ધાર્મિક પ્રસંગમાં જોડાવાની શક્યતા રહેલી છે, જે પારિવારિક સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ મહિને તમારી માતા સાથેના સંબંધો વધુ ઘનિષ્ઠ બનશે અને તેમનો સહયોગ તમારા માટે ખૂબ જ મહત્વનો રહેશે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષા. વિદ્યાર્થીઓ માટે જુલાઈ બે હજાર પચીસ મિશ્ર પરિણામો લઈને આવશે. અભ્યાસમાં સફળતા મેળવવા માટે સંતુલિત સમય ફાળવવી અત્યંત જરૂરી છે. એકાગ્રતા જાળવી રાખવા માટે નિયમિત વિરામ લેવો અને યોગ્ય પદ્ધતિ અપનાવવી. ખાસ કરીને ધોરણ દસ તેમજ બારના વિદ્યાર્થીઓ અથવા કોલેજમાં નવી શરૂઆત કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો અને કરવામાં આવેલી મહેનત ભવિષ્યમાં ફળદાયી નીવડશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યના મોરચે તમને થોડી સાવચેતી રાખવાની ખાસ જરૂર છે, જેમ કે ઉધરસ, પેટ સંબંધિત તકલીફો માનસિક તણાવ થઈ શકે છે. ખાસ કરીને તમારા જૂના રોગો ફરીથી સક્રિય થઈ શકે છે, જેના કારણે તમારે વધુ ધ્યાન આપવું પડશે. પૂરતો આરામ લેવો અને યોગ્ય ખોરાક લેવો અત્યંત જરૂરી છે. ધ્યાન તેમજ યોગ અને નિયમિત ઊંઘ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે. સ્વસ્થ રહેવા માટે જીવનશૈલીમાં સંતુલન જાળવો. શુભ તારીખો જોઈએ તો આ મહિને તમારા માટે ચાર જુલાઈ, નવ જુલાઈ, બાર જુલાઈ, અઢાર જુલાઈ, ચોવીસ જુલાઈ અને ઓગણત્રીસ જુલાઈ ખૂબ જ શુભ તારીખો રહેશે. આ દિવસોમાં તમે મહત્વપૂર્ણ કાર્યોની શરૂઆત કરી શકો છો કે અગત્યના નિર્ણયો લઈ શકો છો. સાવચેત રહેશો. છ જુલાઈ, ચૌદ જુલાઈ તેમજ એકવીસ જુલાઈ ના રોજ તમારે સાવચેત રહેવું પડશે. આ દિવસોમાં વધુ ખર્ચ કરવાનું ટાળો અને વાદ વિવાદથી દૂર રહો. કોઈ પણ પ્રકારના ગેરસમજ કે અણબનાવથી બચવા માટે શાંતિ જાળવવી ખાસ જરૂરી છે. ઉપાય જોઈએ તો જુલાઈ મહિનાને વધુ શુભ બનાવવા માટે નીચે આપેલા ઉપાયો નિયમિતપણે કરો. દરરોજ ચંદ્રદેવને કાચા દૂધથી અર્ઘ્ય આપો. આ ઉપાય તમારી માનસિક શાંતિ અને આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે. ઓમ ચંદ્રાય નમઃ મંત્રનો અગિયાર વખત જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મકતા વધશે. ચાંદીનો છલ્લો, જેને કહેવાય વીંટી, પહેરવો તમારા માટે શુભ રહેશે. તમારા ભાગ્યને ચમકાવશે અને માનસિક સ્થિરતા અપાવશે. મહિનાનો સારાંશ જોઈએ તો જુલાઈ બે હજાર પચીસ કર્ક રાશિના જાતકો માટે પારિવારિક સુખ, વ્યવસાયમાં મજબૂતી અને ધીમે ધીમે પ્રગતિ લાવનારો મહિનો રહેશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો, પરંતુ સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખીને તમે આ મહિનાનું સંપૂર્ણ સારું પરિણામ મેળવી શકશો. આર્થિક રીતે સમજદારીપૂર્વક નિર્ણયો લેવાથી અને પારિવારિક સંબંધોમાં સુમેળ જાળવવાથી તમે આ મહિનાને વધુ સુખદ બનાવી શકશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.